નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જૈનાબાદથી ફતેપુર સુધી પોલીસનો પીછો, પાંચ પોઈન્ટ છોતેર લાખનો વિદેશી દારૂ જપ્ત.
દારૂની હેરાફેરી કરતી ક્રેટા ઝડપાઈ. દસાડા પોલીસે જૈનાબાદ ત્રણ રસ્તા પાસેથી દારૂની હેરાફેરી કરતી કાર પકડી પાડી છે. ડીવાયએસપી જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી ઉપાધ્યાય અને તેમની ટીમ જનરલ નાઇટ રાઉન્ડમાં હતી. દસાડા પોલીસે જૈનાબાદ ત્રણ રસ્તા પાસેથી દારૂની હેરાફેરી કરતી કાર પકડી પાડી છે. ડીવાયએસપી જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર વાયજી ઉપાધ્યાય અને તેમની ટીમ જનરલ નાઇટ રાઉન્ડમાં હતી. પોલીસે કારનો પીછો કર્યો ત્યારે ચાલકે યુટર્ન લઈને જૈનાબાદથી વિસાવડી તરફ કાર દોડાવી. ઝીંઝુવાડા પોલીસની મદદથી ફતેપુરા ગામ પાસેથી ખાલી કાર મળી આવી. કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એક હજાર છસો બેતાલીસ બોટલ અને ચારસો અડસઠ બિયર ટીન મળી આવ્યા. કુલ દારૂનો જથ્થો પાંચ લાખ છોતેર હજાર આઠસો પચીસ રૂપિયાનો છે. પોલીસે કારનો પીછો કર્યો ત્યારે ચાલકે યુટર્ન લઈને જૈનાબાદથી વિસાવડી તરફ કાર દોડાવી. ઝીંઝુવાડા પોલીસની મદદથી ફતેપુરા ગામ પાસેથી ખાલી કાર મળી આવી. કારની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એક હજાર છસો બેતાલીસ બોટલ અને ચારસો અડસઠ બિયર ટીન મળી આવ્યા. કુલ દારૂનો જથ્થો પાંચ લાખ છોતેર હજાર આઠસો પચીસ રૂપિયાનો છે. પોલીસે સાત લાખની કિંમતની ક્રેટા કાર સહિત કુલ બાર લાખ છોતેર હજાર આઠસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરીમાં police inspector YG Upadhyay, police head constable Bharatbhai Kanjibhai, G R D Mehboob Khan Sherkhan તથા ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનના સ્ટાફે મહત્વની ભૂમિકા ભજવી હતી. T V news Gujarati, Surendranagar.